હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2017ના 12મા મહિનાનું 3DS JCB. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે અંજાર કચ્છમાં. અને વધુ માહિતી માટે ભાઈનો નંબર આપેલો હે, કોન્ટેક્ટ કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે ડમ્ફર લઈને આવી ગયો. 10 ટાયરમાં બે બે આપી દેવાના હે, બે ની કિંમત ખાલી 18 લાખ રૂપિયા. એમાં એક ગાડી જો 2010ની છે ને, એમાં તો બોગી કમાઈને હોત છે. અને નોખી નોખી જોતી હોય તોય મળી જાય. કન્ડિશન ચાલુ, કમ્પ્લીટ ગાડી, કાગળિયા ચાલુ. અને અત્યારે હાલ ગાંધીનગર હાલે છે, જોવા તમને ન્યા મળી જાહે. અને ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2011ની 2518 ટાટાની 10 ટાયરમાં ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, ખાલી 9 લાખ રૂપિયામાં દઈ દેવાની હે. એમાં ટીપટોપ કન્ડિશનમાં બોડી કેબિન છે, ટાયર કન્ડિશન સારી છે. અને તમને ગમે ને ગાડી તો તમે કયો એવી રેડિયમ મરાવીને દેવાની છે. અને જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે ગાડી લઈને આવી ગયો. એમાં પેલી ગાડી રહી ને એ 2018 મોડલ અશોક લેલન 22 ફૂટમાં 10 ટન વાળી છે. અને આ બીજી ગાડી રહી એ 2006 મોડલ 10 ટાયરમાં ગાડી છે. બે ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. અને આમાંથી એક પણ ગાડી તમને ગમતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા જામનગર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો મહિન્દ્રા જીતો 2018 મોડલ. આપી દેવાનું હોય, વેચી દેવાનું હોય. ચારે ચાર ટાયર નવા, વીમો પાર્સિંગ બધું જ કમ્પ્લીટ, ખાલી 2 લાખ રૂપિયામાં. અને તમારે જોતો હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે ટ્રેક્ટર લઈને આવ્યો સૌરાજ 735, લારી સાથે, ટોલી સાથે, 2020 મેન્યુફેક્ચર ને 21નું પાર્સિંગ અને ખાલી 1670 કલાક જ હાલેલું. બાકી જાજુ તો પડી જ રહેલું હે અને ખેતી કામમાં ક્યાંય ઉપયોગ જ નથી કર્યો. અને ખાલી 5,35,000માં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અમરેલી ડિસ્ટ્રિક્ટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. મારા વાલીડાવ, ખેડૂત મિત્રને ધરતીપુત્ર, તમારી માટે ટ્રેક્ટર લઈને આવ્યો 2002 મોડલ મેસી 1035. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. ખાલી ટ્રેક્ટર દેવાનું હે, ટોલી નહીં. અને ખાલી 1,57,000 રૂપિયામાં દઈ દેવાનું છે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે ઢસા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે એક હારે ત્રણ વાહન લઈને આવી ગયો એક જ માલિકના. એમાં પેલું છે મારા વાલા 2003નું ડમ્ફર છ ટાયરમાં, અને આ બીજું છે મારા વાલા 2018 મોડલનું કેમ્પર બોલેરો, અને આ ત્રીજું રહ્યું 2014 મોડલની જેડીઆઈ સ્વિફ્ટ. આ ત્રણે ત્રણ વાહન દઈ દેવાના હે, આપી દેવાના હે. અને આમાંથી તમારે કોઈ પણ વાહન લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી અને કિંમત ફોન ઉપર થાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે એક હારે બે વાહન લઈને આવી ગયો એક જ માલિકમાં. એમાં પેલું તો ટ્રેક્ટર છે 2014 મોડલ મહિન્દ્રા 275 ડીઆઈ, એમાં હારે પાંચ હાથી તો ભેગા છે. અને આ બીજું રહ્યું મારા વાલા અશોક લેલન 2013નું દોસ્ત ગાડી છે. બે ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા દેવભૂમિ દ્વારકા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે 2018ના પાંચમા મહિનાની 37 18 14 ટાયર ગાડી લઈને આવી ગયો. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આ ટીપટોપ કન્ડિશનની ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે ચાલુ લોને ગાડી લઈને આવી ગયો 25 16 2014 મોડલની. આપી દેવાની હે, વેચી દેવાની હે. ખાલી 3,25,000 ડાઉન પેમેન્ટ ભરો ને બાકીની લોન દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી 4,10,000માં મારા વાલીડા ઇકો ગાડી લઈને આવ્યો, 2021 મોડલ, ટીપટોપ કન્ડિશનમાં, સીએનજી પેટ્રોલમાં હાલે. આપી દેવાની હે, વેચી દેવાની હે 4,10,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2024ના 10મા મહિનાનું ટ્રેક્ટરમાંથી બનાવેલું ડ્રિલિંગ મશીન, મતલબ કે નાનો હુનો સારડો. તમારે કોઈ પણ ઓલા જે ડ્રિલિંગ મશીનના ખાડા કરવાના હોય ને, એ મશીનમાં આ ટ્રેક્ટરનો સારડો કામ આવે. આપી દેવાનું હે, વેચી દેવાનું હે ખાલી 30 લાખ રૂપિયામાં અને ખાલી 350 કલાક હાલેલું હે મારા વાલા. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે બોટાદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.